આજે બનાવીશું રીંગણાનો ઓળો. તેના માટે ત્રણ નંગ ડુંગળી, ત્રણ ટમેટાં, પાંચસો ગ્રામ રીંગણ. રીંગણ આવી રીતના ગોળ આવે છે તે લેવાના. હળદર પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું પાવડર, વઘાર માટે જીરું, ચાર નંગ લીલા મરચાં, ધાણા લીલા, લસણ, સ્વાદ પ્રમાણે મીઠું, વઘાર માટે તેલ. રીંગણાને બે બાજુથી કાપા પાડી અને અંદરથી ચેક કરી લઈશું. ઉપરથી લગાવી દેવાનું તેલ, પછી શેકવા મૂકી દઈશું. રીંગણને આપણે શેકવા મૂકી દીધા છે. ઉપર તેલ લગાવી અને મૂકી દીધા છે. એનાથી છાલ સરસ નીકળી જશે. ફરતી બાજુથી આવી રીતના ફેરવી અને શેકી લેવાના. રીંગણા સરસ શેકાઈ ગયા છે, તો એને બહાર કાઢી લઈશું. આવી રીતના બધા રીંગણને શેકી લઈશું. રીંગણ શેકાય ત્યાં સુધી આપણે લસણને મરચાંને ખાંડી લઈશું. ઓળામાં રીંગણ ઓળામાં લસણનો સ્વાદ સરસ આવે છે, એટલે લસણ વધારે લેવું. મરચાં નાખી દઈશું અને લીલા ધાણા. આવી રીતના લીલા ધાણા ખાંડવામાં એડ કરશો તો એનો સ્વાદ સરસ આવે છે. અડધી ચમચી મીઠું નાખશું, તેનાથી સરસ ખંડાઈ જશે. રીંગણ શેકાઈ ગયા છે, તો તેની છાલ કાઢી લઈશું ઉપરથી. તો રીંગણ આપણી આવી રીતના દબાવી અને ચૂંદો કરી લીધો છે. ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધી છે અને ટમેટાને આવી રીતના સુધારી લીધા છે અને આ મરચાં અને લસણ અને ધાણાની આવી રીતના પેસ્ટ કરી લીધી છે. તો આપણે ઓળો વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ઓળામાં વધારે પડતું લેવાનું, તો ઓળાનો સ્વાદ સરસ આવે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અંદર એડ કરશું જીરું, જીરું સરસ તતડી ગયું છે, તો અંદર એડ કરશું ડુંગળી. મિક્સ કરી લઈશું. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી રહેવા દઈશું. ડુંગળી આવી રીતના સરસ થઈ ગઈ છે, તો અંદર એડ કરશું બનાવીને રાખેલી પેસ્ટ. મિક્સ કરી લઈશું. અંદર એડ કરશું ટમેટાં, હળદર પાવડર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. ખાંડવામાં પણ મીઠું એડ કરેલું છે, તો સ્વાદ પ્રમાણે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. ઢાંકી અને બે મિનિટ રહેવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈશું. સરસ ગ્રેવી થઈ ગઈ છે, ઉપર તેલ પણ છૂટું પડી ગયું છે. અંદર એડ કરી દઈશું રીંગણનો છૂંદો. બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને બે મિનિટ રહેવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, તો ખોલીને જોઈ લઈશું. સરસ થઈ ગયું છે, તો ગેસ બંધ કરી દઈશું. નીચે ઉતારી લઈશું. ઉપર લીલા ધાણા નાખીશું. મિક્સ કરી લઈશું. ઓળાને સર્વ કરી લઈશું.
બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે પણ ખાઈ શકો છો. ને રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.